તો બધાને જય સ્વામિનારાયણ. મારા મોટા પપ્પા અને લાલા કાકા ગઢડાનો પ્રોગ્રામ ગોઠવે છે, એટલે ગોઠવાઈ ગયો છે, એટલે તમે ખાસ ગઢડાના પ્રોગ્રામમાં તમે પધારજો, અલા આવજો. અમદાવાદથી ને ભાવેશભાઈ એટલે મોટા પપ્પા મોટા પપ્પાના ત્યાંથી ને લક્ઝરી ઉઠે છે. જે સદા એટલે બધા આવજો તમે, સગા સંબંધી બધા આવજો. આ વીડિયો ખાલી આ વીડિયો ખાસ ગઢડા માટે છે, પણ હું બી આવવાનો છું. મારા બધા આવવાના, મારા આખા મારા ઘરવાળા, એટલે મારા મમ્મી પપ્પા, બા, દાદા. મારા ભાઈ તો કોલેજ છે, એટલે ત્યાં પરીક્ષા છે, એટલે નહીં આવે એ તો. એટલે તમે બધા આવજો અહીંયા પ્રોગ્રામમાં, જરૂર આવજો તમે. લક્ઝરી બાંધવાના છે, પ્રીમિયમ પ્રીમિયમ લક્ઝરી બાંધવાના છે, એટલે ખાસ તમે આ પ્રોગ્રામમાં આવજો. આ મોટા પપ્પાના અને મોટી મમ્મી તમે જુઓ છો કે આ તમારા માટે જ છે વીડિયો, ખાસ ગઢડા માટે.